Surendranagar જિલ્લામાં પાટડી તાલુકાના ખેડૂતો પાક નુકસાનના વળતર માટે લડત લડી રહ્યા છે. ચોમાસામાં વરસાદથી થયેલા પાકના નુકસાનની સહાય મેળવવા પચીસ હજાર ખેડૂતોએ અરજી કરી, પરંતુ તેમાંથી માત્ર તેર હજાર ખેડૂતોને વળતર ચૂકવાયું. આ મુદ્દે ખેડૂતોમાં રોષ. તેઓએ હનુમાનજીના મંદિર એકત્ર થઈ આંદોલનના મંડાણ કર્યા. ખેડૂતોની આર્થિક સ્થિતિ કફોડી છે. તેઓએ સરકાર તંત્ર પર વળતર ચૂકવવાનું નિષ્ફળ રહેવાનો આરોપ કર્યો. આ અંગે તેઓ મુખ્યમંત્રીને રજૂઆત કરશે અને કલેક્ટર સહિતના અધિકારીઓ રજિસ્ટર પોસ્ટ દ્વારા પણ પોતાની માંગોને મોકલવાનું નક્કી કર્યું છે.
આજ દિન સુધી બાર હજાર નવસો ને બોતેર ખેડૂતો એવા છે કે જેને ચોમાસામાં થયેલું નુકસાન, ચોમાસું સિઝન પૂરી થઈ ગઈ છે, શિયાળુ સિઝન પૂરી થઈ ગઈ છે, અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને હવે નવું ચોમાસું આવવાની રાહ છે, ત્યારે આજ દિન સુધી એ વળતર મળ્યું નથી. ત્યારે ખેડૂત હિતરક્ષક સમિતિ આ મુદ્દાને લઈ અને આગામી લડત લડવાની છે. જે તે જગ્યાએ સરકારના કૃષિ વિભાગ, મુખ્યમંત્રી શ્રી, કૃષિ મંત્રી શ્રી, સ્થાનિક ધારાસભ્યશ્રી, ખેતીવાડી અધિકારી સુરેન્દ્રનગર જિલ્લો અને જિલ્લા કલેક્ટર શ્રીને આવતીકાલે જ અમે રજિસ્ટર રેડી કરીને અરજી કરવાના છીએ અને એનો જો સુખદ અંત નહીં આવે તો આગામી અમે સમયમાં છેક વિધાનસભા સુધી પણ ખેડૂત આગેવાનો મુખ્યમંત્રીશ્રીને મળશું, તેમજ આંદોલનાત્મક કાર્યક્રમો અમે કરવાના છીએ. જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી ખેડૂત હિતરક્ષક સમિતિ પાટડી ખેડૂતોના મુદ્દે સતત લડતી રહેશે.
અમારા પાટડી તાલુકાની અંદર પાક નિષ્ફળના પૈસામાં હજી ઘણા બધા ખેડૂતો, લગભગ બારેક હજાર ખેડૂતો રહી ગયા છે. તો અમારા અહીંના સ્થાનિક ધારાસભ્યને એક નમ્ર વિનંતી છે કે જે આ જૂની શરતમાં જે જમીન ફેરવાઈ છે એવી જ રીતે આ પાક નિષ્ફળના પૈસામાં ખેડૂતો જે બાકી રહ્યા છે એની પણ મહેનત કરે અને આની સરકારને રજૂઆત કરે તો એ ઘણા બધા ખેડૂતોને લાભ મળી શકે તેમ છે. અને આ જો પાક નિષ્ફળના પૈસા ખેડૂતોને નહીં મળે તો ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા આગળની રણનીતિ કરીને સરકાર સામે આવેદનપત્ર આપવા પડશે તો આવેદનપત્ર આપશું, આંદોલન કરવું પડશે તો આંદોલન પણ કરીશું, પણ ખેડૂતોના પાક નિષ્ફળના પૈસા ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા ખેડૂતોને મળી રહે એવા અમારા આગામી પ્રયાસ.